હેલો ચિલ્ડ્રન્સ, આજે આપણે સારી ટેવો, ગુડ હેબિટ્સ વિશે માહિતી મેળવશું. તો ચાલો જોઈએ. સવારે વહેલા ઉઠવું, બ્રશ કે દાંતણથી દાંત સાફ કરવા, ઉલ ઉતારી જીભ સાફ કરવી, સારી રીતે સ્નાન કરવું, સ્વચ્છ સુઘડ કપડાં પહેરવા, પોતાના વાળ સારી રીતે ઓળવવા, પ્રાર્થના કરવી, વડીલોને પગે લાગવું, દરરોજ હળવી કસરત કરવી, ભોજન કરતા પહેલાં અને પછી હાથ સાફ કરવા, સમયસર પૌષ્ટિક ભોજન કરવું, જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવા, નિયમિત નખ કાપવા, સમયસર નિશાળે પહોંચવું, નિયમિત રીતે લેસન કે ગૃહકાર્ય કરવું, ખુલ્લા સ્થળોમાં રમવું, રાત્રે વહેલા સૂઈ જવું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો. બાય બાય વિદ્યાર્થી.